ધારાસભ્યને કાઢી અને નાચવાવાળા ધારાસભ્યને લાવ્યા. સાચી વાત કે ખોટી વાત? હવે તમારે ફરીથી બોલવાવાળાને રાખવાના છે કે નાચવાવાળાને રાખવાના છે? તમારા પ્રશ્નો વિધાનસભાની અંદર, સરકારની અંદર રજૂ કરી શકે એવા મજબૂત લડાયક બોલવાવાળા ધારાસભ્યની જરૂર છે કે જે તે વરઘોડામાં નાચી અને તમને રાજી કરે એવા ધારાસભ્યની જરૂર છે? બોલો, બોલો, નાચવાવાળાની જરૂર છે કે બોલવાવાળાની? નાચવાવાળાની જરૂર છે કે બોલવાવાળાની?
કાલે મારા વિસ્તાર રાધનપુરમાં જન આક્રોશ રેલી કોંગ્રેસ વાળા લઈને આવ્યા હતા. એમાં શરૂઆતમાં એ રઘુભાઈને જંગી બહુમતીથી જીતાડશો એવું એ એલાન પાટણના ધારાસભ્ય કિરીટભાઈએ કર્યું. એમાં એમની સભામાં એમનો આક્રોશ ફાટી નીકળ્યો, એમના કોંગ્રેસ કાર્યકર્તાનો આક્રોશ ફાટી નીકળ્યો અને એમને રોકવામાં આવ્યા કે તમારે આ તમે ટિકિટ ક્યાં આપી દીધી છે અને રઘુભાઈને કેવી રીતે તમે જીતાડશો, એવી વાત એમના કાર્યકર્તાઓએ કરી. મેં જોયું છે ટીવીઓ મીડિયાના માધ્યમથી. રહી બીજી વાત કે કિરીટ પટેલે નાચવા વાળાને જુએ છે કે, તો મારે એમ કહેવાનું છે કે હું તો બચપણથી ભજનનો માણસ છું, ગુરુ મહારાજનો માણસ છું. ભજન, સત્સંગ, કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે, કારણ કે અમે કદાપી ખોટું કરતા નથી. મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો, કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો. એ દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું. ભલા માણા, એ પટેલ છો તમે તો આ શોભે નહીં. જ્યારે હું ક્ષત્રિય છું, પણ મારે મારી સંસ્કૃતિને, મા ભોમની રક્ષા કરવાની કઈ રીતે અને ભારતનો વારસો, સંસ્કૃતિ, મા ભોમની એ રક્ષા કરવાનું અમારું કામ છે. અમે કદાપી કોઈ રીતે આ ખોટું કરવા માંગતા નથી. એટલે આ તમારો જે બકવાસ છે એને હું વખોડું છું અને તમારા વિસ્તારમાં પણ હું આવવાનો, કારણ કે આવી અમારા ઉપર, કોઈના ઉપર ખોટું એ ઉછાળવું એ એક આંગળી ચીધવી તો ત્રણ આંગળીઓ તમારા ઉપર આવે છે. એટલે આ બિલકુલ તમે કર્યું, તમારે મુબારક. પણ અમે તો મા ભોમની, મા ભારતીની રક્ષા કરવા વાળા માણસ છીએ, લોકોની સેવા કરવા વાળા માણસ છીએ. મારા વિસ્તારમાં અનેક વિસ્તારના કામો કર્યા છે, ગણ્યા ના ગણાય એવા. હું ટૂંક સમયમાં એની બુક પાડવાનો છું અને એ બુક તમારે પહોંચાડવાનો છે. જોઈ લેજો કે આ નાચવા વાળા છે કે કામ કરવા વાળા છે એવા મેં, કારણ કે ખૂબ જ વિકાસના કામો કર્યા છે. અને ભજન સત્સંગ તો એ મારી સંસ્કૃતિમાં મારે બચપણથી જ મારા વારસામાં આવેલું છે. એટલે મિસ્ટર કિરીટભાઈ પટેલ, આવું બંધ કરીને જે કરતા હોય કરો અને રઘુભાઈને તમે ટિકિટ આલીને જીતાડવાની વાત કરો, એ ખૂબ સારી વાત છે.